ભચાઉના ભવાનીપુર વિસ્તારમાં શિક્ષક સાથે કરાયેલ હુમલા સાથેની લૂંટના ત્રણ આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી અને ધાક બેસાડતી કાર્યવાહી ભચાઉ પોલીસ દ્વારા કરાઈ હતી. ભચાઉના ભવાનીપુર વિસ્તારમાં રહેતા શિક્ષક જયદીપભાઈ ગોરધનભાઈ ચિકાણી હાલ તેઓ ભચાઉ તાલુકાના લુણવા ગામે પ્રાથમિક શાળામાં ફરજ બજાવે છે. તેઓ રાત્રિના સમયે વોકિંગ પર નીકળ્યા હતા ત્યારે કેનાલ પાસે ત્રણ ઈસમો દ્વારા મોબાઈલની લૂંટ ચલાવી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ ત્રણેય લૂંટારૂ ઈસમો નાસી ગયા હતા. ભચાઉ પોલીસને ફરિયાદ દાખલ થતાં તાત્કાલિક ધોરણે નવા આવેલા પીઆઈ જાડેજા દ્વારા વિવિધ ટીમો બનાવી અને ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓને પકડી કાયદાનો પાઠ ભણાવ્યો હતો. ભચાઉની મુખ્ય બજારથી જાહેરમાં આરોપીઓની સરભરા કરાઈ હતી. લાંબા સમયથી ભચાઉમાં કાયદો વ્યવસ્થા કથળી રહી હતી. ભચાઉના રહેવાસીઓ પોલીસ વિભાગની પ્રશંસા કરી હતી. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ.